કલારાણી ખાતે અમન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પ યોજાયો. આ કેમ્પમાં 300થી વધુ દર્દીઓએ લાભ લીધો. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કલારાણી ખાતે અમન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ, પારુલ હોસ્પિટલ, વાઘોડિયાના સહયોગથી નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી બપોર સુધી ચાલેલા આ કેમ્પમાં આસપાસના ગામોથી આવેલા 300થી વધુ દર્દીઓએ વિવિધ રોગો સંબંધી નિદાન કરીને સારવાર આપવામાં આવી. પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે સેવા પરમો ધર્મના ભાવ સાથે અમન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દુઃખીજનોની સેવા કરવી એવી ભાવના આપણા દેશમાં લોકોના સંસ્કારમાં વણાયેલી છે અને આપણી ભવ્ય પ્રાચીન સંસ્કૃતિનો અમૂલ્ય વારસો છે અને એ પરંપરાને આગળ વધારવાની સૌ કોઈની નૈતિક ફરજ છે. આ નિદાન અને સારવાર કેમ્પમાં જવાહરલાલ નહેરુ homeopathic medical college and hospital નિષ્ણાત તબીબો દ્વારા સ્ત્રીરોગ, બાળરોગ, ચામડીના રોગ, પેટના દર્દો, સાંધાના દર્દો, પેશાબની તકલીફ, શ્વાસની તકલીફ સહિતના વિવિધ રોગોના દર્દીઓને તપાસીને વિનામૂલ્યે સારવાર કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા ઉપરાંત ગુજરાત પ્રદેશ ભાજપા કારોબારી સભ્ય મુબારકભાઈ ખત્રી, પાવીજેતપુર તાલુકા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ ભરતભાઈ રાઠવા, સંસ્થાના પ્રમુખ ફૈજાનભાઈ ખત્રી, ઉપપ્રમુખ યાસીનભાઈ ખત્રી, સ્થાનિક અગ્રણીઓ નરેશભાઈ રાઠવા, રણજીતભાઈ રાઠવા સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.